ગોંડલની કુમાર શાળા નંબર 5ના તમામ બાળકોને અમેરિકા નિવાસી શ્રી નીતિનભાઈ ખાતરા અને દેરડી સરપંચ શ્રી શૈલેષભાઈ ખાતરા દ્વારા તેમના માતૃશ્રી સ્વ હીરાબેન ભીખુભાઈ ખાતરાની સ્મૃતિ રૂપે શાળાના તમામ બાળકોને ખૂબ જ સુંદર રૂપિયા 75,000ની કિંમતના દફતરની કીટની ભેટ આપવામાં આવી અને દાતાશ્રી શૈલેષભાઈ ખાતરાની અને વિમલભાઈ વઘાસિયાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ તકે પર્યાવરણ પ્રેમી શ્રી અરવિંદભાઈ લાવડિયા તથા ગોંડલમાં ખૂબ સારી સેવાકીય કાર્ય કરતા શિવમ સાર્વજનિક ટ્રસ્ટના શ્રી દિનેશભાઈ માધડ હાજર રહેલ અને તેમની સેવા માટે શાલ ઓઢાડી શાળા પરિવાર દ્વારા અભિવાદન કરવામાં આવ્યું. શાળાના આચાર્ય અશોકભાઈ શેખડા તથા સરોજબેન ગોસાઈ, ભાવિનીબેન રાવલ, હિરેનભાઈ સખિયા તથા કોમલબેન વાઘેલા દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી. નીતિનભાઈ અને શૈલેષભાઈ ખાતરા દ્વારા નવરાત્રીમાં દેવગામ, દેરડી અને દેવળા ગામની તમામ બાળાઓને પ્રોત્સાહિત ગિફ્ટ આપીને બધા બાળાઓને નાસ્તા કરાવીને સન્માનિત કરે છે. બંને ભાઈઓ દ્વારા આ વિસ્તારમાં પટેલ સમાજમાં સહભાગી થઈને નિર્માણ કાર્ય કરે છે. બંને ભાઈને દેવગામ, દેરડી તથા ગ્રામજનો ખૂબ ખૂબ શુભકામનાઓ આપે છે. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.